નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આદિપુરથી URVI BHATT. આજના મુખ્ય સમાચાર. ઉનાળુ વેકેશન સમાપ્ત થયું છે અને નવા અભ્યાસક્રમને લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યની દરેક શાળાઓ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજી ઉઠી છે. બાળકો નવા યુનિફોર્મ અને નવા પુસ્તકો લઈ અને સજ્જ થઈ ગયા છે. આ સાથે જ કચ્છના નખત્રાણા ગામમાં એક પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પુસ્તકાલયમાં આધ્યાત્મિક અને સાહિત્યને લગતા 15,000થી વધારે પુસ્તકો રાખવામાં આવ્યા છે, જેનો લાભ ગ્રામ્ય લોકો વિનામૂલ્યે લઈ શકશે. આ પુસ્તકાલયનો સમય સવારે 10થી 1 અને સાંજે 4થી 7 છે. વાંચનને લઈ અને નખત્રાણા જેવા નાના ગામમાં લોકોનો ઉત્સાહ અનેરો છે. ઉનાળુ વેકેશન ખુલતાની સાથે જ ઘણી બધી જગ્યાઓએ બેટી બચાવો અને બેટી પઢાવો આની ઝુંબેશ ચાલુ છે. શાળાના શિક્ષકોને આ માહિતીથી ઉજાગર કરી અને ગામડાના ખૂણે ખૂણે જઈ અને શિક્ષકોને એવું કહેવામાં આવ્યું છે કે બેટી પઢાઓ અને બેટી બચાવો, આના માટે જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે. શાળાના શિક્ષકો આ કાર્ય ખૂબ જ ઉત્સાહથી કરી રહ્યા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતી બહેનોને આ માટે જાગૃતિ અપાવી રહ્યા છે. હાલમાં ધોમધખતા ઉનાળામાં રાજ્યના અનેક જગ્યાઓએ વિનામૂલ્યે પાણી વિતરણ અને છાશ વિતરણ આના માટે પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સંસ્થાઓ અને સેવાકીય સંસ્થાઓ આગળ આવી રહી છે અને ગામના લોકો આ સંસ્થાનો, આ સેવાનો લાભ ઉઠાવી રહ્યા છે. અને સાથે જ હાલ પર્યાવરણ દિવસ જે ગયો છે, તો આ નિમિત્તે આદિપુર ગામમાં ઔષધીય બીજ કેન્દ્ર આના દ્વારા 10,000 રોપાઓનું વિતરણ કરાવવામાં આવ્યું છે, જે વિનામૂલ્યે છે. આ સાથે જ 10 વર્ષ સુધી કોઈપણ ઔષધીય પ્લાન્ટમાંથી તેની કઈ રીતે ઔષધિ પ્રાપ્ત કરી શકીએ, આ માટેની માહિતી ગ્રામ્ય લોકોને આપવામાં આવી છે અને આ ઔષધિઓનો લાભ શરીરમાં કઈ જગ્યાએ લઈ શકીએ અને તેનું જ્ઞાન પણ આના માટે આપવામાં આવી રહ્યું છે. કચ્છના આદિપુર ખાતે કર્મધર્મ સેવા મંડળના બહેનોએ હાલ ગૌરી ગૌશાળા રાયમલધામમાં ગૌવંશને 700 કિલો તરબૂચની ભોજન સ્વરૂપે સેવા આપી હતી.
આ કર્મધર્મ સેવા મંડળના ગૌભક્ત બહેનો દ્વારા વિનામૂલ્યે સુંદરકાંડના પાઠ કરાય છે, ભજન કીર્તન અને સત્સંગ થાય છે અને આ સાથે કોઈ પણ સત્કર્મ કરે એમનું જે પણ આર્થિક યોગદાન હોય એ ફક્ત ને ફક્ત ગૌરક્ષા અને ગૌસેવામાં વપરાય છે. છેલ્લા 15 વર્ષથી આ સંસ્થા અને ગૌભક્ત બહેનો આ માટે કાર્યરત છે. આ સાથે જ આ સંસ્થાના બહેનો પ્લાસ્ટિક મુક્ત ભારત આના માટે ઝુંબેશ ઉઠાવી રહ્યા છે. આના માટે ખરેખર જાગૃતિ સ્ત્રીઓમાં જ જરૂરી છે, જેની માહિતી મહિલાઓ દ્વારા અપાઈ રહી છે. પ્લાસ્ટિકનો ઉપયોગ શરીર માટે અને પર્યાવરણ માટે ઘણો હાનિકારક છે. આ માટેની માહિતી મહિલાઓને આપવામાં આવી રહી છે. આ સાથે જ ગાંધીધામના મહિલા બહેનો સ્ત્રી સશક્તિકરણ માટેની કાયદાકીય ઝુંબેશ ઉઠાવી રહ્યા છે. આજકાલ શારીરિક, માનસિક અને આર્થિક શોષણનો ભોગ બનતી મહિલાઓ કઈ રીતે ફ્રોડથી બચી શકે અને એના માટેની માહિતી મહિલાઓ દ્વારા જ મહિલાઓને આપવામાં આવી રહી છે, જેના માટે મહેનત ઉઠાવી રહ્યા છે અને જે લોકો આ મહેનતનો લાભ લે છે અને ઉઠાવે છે એના માટે પણ આપણે આ સંસ્થાને સરાહના આપવી જોઈએ. આ સાથે જ હવામાન ખાતાની આગાહી એવું કહે છે કે આ વખતે સાર્વત્રિક ચોમાસું 100% ઉપર છે. હવામાન ખાતાની આગાહી અનુસાર ચાલુ વર્ષે વરસાદ રાજ્યમાં 100%થી ઉપર રહેવાનો છે. તો આ સાથે જ આજના સમાચાર અહીં સમાપ્ત થયા. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.